રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે કુખ્યાત એઝાઝ ખિયાણીને ઝડપી પાડીને વધુ એક સફળતા મેળવી છે. ગુજસીટોકના ગુનાના વોન્ટેડ આરોપી અને ટોળકીના મુખ્ય સૂત્રધાર એઝાઝ ઉર્ફે ટકા અકબરભાઈ ખિયાણીને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો છે. સમગ્ર મામલે રાજકોટ શહેરના પ્રદ્યુમનનગર સમગ્ર મામલે રાજકોટ શહેરના એઝાઝ ખિયાણી અને તેની ટોળકીના 10 સભ્યો વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ કેસમાં રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય સૂત્રધાર એવા એઝાઝ ખિયાણીની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
થોડા દિવસ પહેલાં રાજકોટ શહેરમાં ગુજસીટોકનો જે નવો કાયદો આવ્યો છે એમાં બીજો ગુનો દાખલ કરેલો અમે પ્રનગર પોલીસ સ્ટેશનમાં, અને એમાં ટોટલ 11 આરોપીઓ હતા. 11માંથી 10 આરોપીઓ જે તે સમયે પકડાઈ ગયેલા, પણ મુખ્ય સૂત્રધાર જે હતો એજાજ હકુભા ખિયાણી, એ મુખ્ય સૂત્રધાર જે તે સમયે છટકી ગયો હતો. ત્યાર પછી ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચે પીએસઆઈ દાંદાલિયા સાહેબને એસીપી ક્રાઇમની ડાયરેક્ટ સુપરવિઝનમાં વીકે ગઢવી પીઆઈ, એમની અલગ અલગ ટીમોને કારણે એ આરોપી પકડવામાં અમને સફળતા મળી છે. આ જે આરોપી છે એ આખી ગેંગનો મુખ્ય માણસ છે અને એણે જ આખી ગેંગ બનાવેલી છે. એણે ગુનાની શરૂઆત 2011થી કરેલી છે અને ત્યાર પછી અત્યાર સુધીમાં એના ટોટલ 12 ગુના છે અને બીજા 2 ગુનામાં અમારે પકડવાનો બાકી છે, એટલે 14 ગુના એના અત્યાર સુધીમાં બોલે છે. જે હેડ આપણી પાસે છે એમાં તમામ પ્રકારના ગુના આવી જાય છે, પણ છેલ્લા ત્રણેક વર્ષથી એની જે પ્રવૃત્તિ છે એ નાના નાના ગુનેગારોને પોતાની સાથે એક ટીમમાં રાખી અને એક્સટોર્શન, કોઈની જમીન પડાવી લેવી અને સમાજમાં એક ભયનું વાતાવરણ એવું ઊભું કરવું કે જેથી કોઈ ફરિયાદ કરવાની પણ હિંમત ન કરે, એને કારણે થઈને એની સામેની છેલ્લા 2-3 વર્ષમાં ફરિયાદો પણ ઓછી થઈ ગઈ હતી. હા, આપના માધ્યમથી જેટલા લોકો એવા હોય કે જે આના વિરુદ્ધમાં આણે ગુનો કરેલો હોય અને ફરિયાદ અત્યાર સુધીમાં ન આપી હોય તો એ પ્લીઝ પોલીસની સામે આવે. તો એ લોકો સામે આવે તો એ ફરિયાદ આવવાથી પોલીસને વધારે સરળતા રહેશે.